કેશોદમાં વિશ્વ ચકલી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. કેશોદમાં વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી અને ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે વિશ્વ ચકલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, પ્રવીણભાઈ ભાલારા, ડીવાયએસપી શ્રી બિપિનચંદ્ર ઠક્કર સાહેબે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ 1000 જેટલા માળા, 450 જેટલા કુંડા, 400 જેટલા બર્ડ ફીડરનું વિતરણ રાહત દરે કરેલ હતું. આ કાર્યક્રમમાં ચાંદની ઓટોમોબાઈલ્સવાળા પિયુષભાઈ ગજેરા અને ચુનીભાઈ ગજેરાનો ખૂબ જ સારો સહકાર મળેલ છે અને વૈભવ બુક સ્ટોર તેમજ પ્રજ્ઞેશભાઈ જોશીનો પણ આ કાર્યક્રમમાં ભારે સહકાર મળેલ છે. આ કાર્યક્રમમાં પર્યાવરણ પ્રેમીઓ અને ગામના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ દિનેશભાઈ કાનાબાર.
આપણે સૌ વિશ્વ અને વિશ્વ ચકલી દિવસ નિમિત્તે કેશોદ શહેરના
Jitu Purohit, Keshod wild care conservation સોસાયટીના માર્ગદર્શક. છેલ્લા ઘણા વર્ષથી વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આપણે આ કાર્યક્રમ માળા વિતરણ અને માટીના કુંડા વિતરણ અને બર્ડ ફીડર વિતરણનો કરીએ છીએ. 25એક વર્ષથી આ કાર્યક્રમ જુદા જુદા બેનર હેઠળ આ કાર્યક્રમ થાય છે અને લોકોનો સહયોગ મળતો રહે છે. આ કાર્યક્રમમાં છેલ્લા કેટલાક વર્ષોથી ભારત વિકાસ પરિષદ કેશોદની બ્રાન્ચ પણ અમારી સાથે જોડાય છે અને એમના બધા સભ્યોનો પણ અમને સારો એવો સહયોગ મળે છે. વિવિધ દાતાઓ તરફથી પણ અમને સહયોગ મળે છે. આ વર્ષના અમારા દાતા છે એ ચાંદની ઓટો ગેરેજવાળા ચુનીભાઈ અને પિયુષભાઈ, એમનો પણ અમે આ ક્ષેત્રે આભાર માનીએ છીએ. અને ખાસ તો આ પ્રવૃત્તિમાં જે લોકો ઉત્સાહભેર લઈ જાય છે અને પોતાના આંગણે કુંડા અને માળા રાખી અને જે પર્યાવરણની સેવા કરે છે એ કાર્ય ખૂબ જ પ્રશંસાને પાત્ર છે અને આવનારા સમયમાં પણ લોકો આ કાર્યક્રમ કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું. આભાર.